અલી ઝાકીર પટેલ છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
અમે વોટ ચોરીના મુદ્દે આજે કલેક્ટર કચેરીએ એવી રજૂઆત લઈને આવ્યા છે કે હું ગ્રામ પંચાયત સંજાણનો વોર્ડ નંબર 8નો સભ્ય છું. અમને બીએલઓ મારફત એવી ખબર પડી છે કે સંજાણ બંદરના એક સમુદાયના આશરે 400 વ્યક્તિના ફોર્મ નંબર 7 ભરવાની પ્રાંત કચેરી દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો છે. એવી અમને જાણ થતાં અમે તાત્કાલિક મામલતદાર કચેરી અને પોલીસ મથકે ફરિયાદ આપી છે. આ મુદ્દો એવો છે કે અમે જ્યારે એના ઊંડાણમાં ગયા તો અમને એવી ખબર પડી કે આ 400 વ્યક્તિના વિરોધમાં જે વ્યક્તિઓએ ફરિયાદ કરી છે એ વ્યક્તિના કોઈ અસ્તિત્વ જ નથી. એ એવા ખોટા નામ અને ખોટી યુઈટી નંબર અને ખોટા ટેલિફોન નંબર લખીને આ લોકોએ ફરિયાદ કરી છે. ને આમાં આ જેટલા 400 વ્યક્તિઓના નામ કાઢવા માટેની જે ફરિયાદ આ લોકોએ કરી છે એ 400 એ 400 વ્યક્તિ ફર્સ્ટ પ્રોવિઝનલ લિસ્ટમાં બધા વ્યક્તિઓના નામ આવી ગયેલા હતા. એ સ્થાયી છે, બાય બર્થ બાય ચોઈસ એ ભારતના નાગરિક છે. અમારી એવી રજૂઆત છે કે આ જે ફરિયાદીઓ છે એની તપાસ કરવી જોઈએ, ના કે જે 400 વ્યક્તિઓના વિરોધમાં લખેલું છે એને તમે પાછા મેપિંગ કરાવો. અમે એવી અપેક્ષા રાખીએ છીએ જે 5-10 વ્યક્તિ ખોટા નામ લખીને ફરિયાદ કરે છે કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી, એમાં એ લોકોના ઉપર કડક પગલાં લેવું જોઈએ. ને સરકારથી અમારી એવી અપેક્ષા છે કે આ જે કાવતરું રચે છે એના પછાડી કોણ છે, કોઈ રાજકીય પક્ષ છે, કોઈ વ્યક્તિ છે, તો એની તપાસ થવી જોઈએ. અમારી એટલી અપેક્ષા છે.